નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. પાવીજેતપુર તાલુકાના ડેરીયા ગામે પીકઅપ પલટી ખાતા અકસ્માત સર્જાયો.
પ્રાપ્ત માહિતી મુજબ ઘોઘંબા તાલુકાના જિંજારી ગામના શ્રદ્ધાળુઓ હાફેશ્વર દર્શનાર્થે જઈને પોતાના ગામે જવા પરત થઈ રહ્યા હતા. આ સમય દરમિયાન પાવીજેતપુર તાલુકાના ડેરીયા ગામે ચાલકને ઝોકું આવતા ડ્રાઈવરે ગાડી પરથી કાબુ ગુમાવી દીધો હતો અને ગાડી પલટી ખાઈને ખેતરમાં ઉતરી પડી હતી. આ ઘટનામાં પંદર વ્યક્તિઓને શરીરે ઈજાઓ થઈ હતી. તેઓને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફતે બોડેલીની પબ્લિક હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. આ વ્યક્તિઓનો આબાદ બચાવ થયો હતો. સામેથી કોઈ વાહન આવતું ન હોવાના કારણે મોટી હોનારત ટળી હતી. અકસ્માતમાં ગાડીએ પલટી ખાતા અવાજ થતાની સાથે આસપાસમાં રહેતા ગ્રામજનો દોડી આવ્યા હતા અને તમામને બહાર કાઢવામાં આવ્યા હતા.